છે. સમાચારમાં આગળ વાત કરીએ તો આજરોજ અમદાવાદના બાપુનગર વિસ્તારમાં સ્થાનિક ધારાસભ્ય દિનેશભાઈ કુશવાહાનો જન્મદિવસ ઉજવાયો. આ પ્રસંગે સમાજ માટે ઉપયોગી થવા ખાસ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં 15થી 20 જેટલા લોકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને રક્તદાન કરી માનવતાની ભાવનાને જીવંત કરી. આ કાર્યક્રમમાં સ્થાનિક નાગરિકો તેમજ અગ્રણીઓ પણ હાજર રહ્યા હતા અને દિનેશભાઈને જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવી. સમગ્ર કાર્યક્રમ આનંદમય અને સેવાની ભાવનાથી ભરપૂર રહ્યો હતો.
15એક જણે ડોનેશન કરી દીધેલું છે અને કેમ્પ ચાલુ છે. એક્સપેક્ટ કરીએ કે હજી 15એક જેવા ડોનેશન થશે.
તમને એવું કંઈ લાગે છે કે ડોનેશન કેટલા સુધી પહોંચી જાય છે?
હા, પહોંચી જાય છે, 50એક સુધી પહોંચી જાય છે.
50એક સુધી પહોંચી જાય છે. આ ડોનેશન મેં કેમ રાખ્યું છે, એનું જો કંઈ ખાવાનું, નાસ્તાનું શું શું રાખ્યું છે?
અહીંયા નાસ્તામાં બધાને, મીન્સ કે જે ડોનેટ કરે છે એના માટે ચા નાસ્તો રાખેલો છે.
કાર્યક્રમ કેટલા વાગે ચાલુ થયો છે?
આ કાર્યક્રમ 9 વાગે ચાલુ થયેલો છે.
और એ કાર્યક્રમ કેટલા વાગે ચાલુ રહેવાનું છે? જૈસે તમે કઈ ઇન્ડિયા બે.
અપ ટુ અરાઉન્ડ 2 વાગ્યા સુધી ચાલુ રહેશે.
જે સૌ કાર્યક્રમ છે એ કાર્યકર્તાઓ થકી કાર્યક્રમ રાખવામાં આવે છે. અમારા મેરુભાઈ ડૉક્ટર અને એમના મિસિસ બંને ખૂબ જહેમત કરીને આ બ્લડ ડોનેશનનું કાર્યક્રમ રાખ્યો છે. એ બદલ એમને અને એમની ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આવો સરસ મારા જન્મદિવસ ઉજવવા બદલ આ મેરુભાઈ ડૉક્ટર અને એમના પરિવારને અને એમના સૌ લોકોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે મારા જન્મદિવસ પ્રસંગે આવો સરસ પ્રોગ્રામ કરવા બદલ એમને સૌપ્રથમ અભિનંદન આપું છું. અને આ વ્યવસ્થામાં સવારથી જ જન્મદિવસ છે એ સેવાકીય કાર્યો કરવા માટેનો આ વ્યવસ્થા ગોઠવેલી. આપણે આજે કોઈ જન્મદિવસ લોકોની સેવા માટેનો આ કાર્યક્રમ રાખ્યો છે. અમે શરૂઆત આ સરસપુરથી કરેલી. સરસપુર જે ઘાટડી બીડવાનું જે કાર્યક્રમ છે ત્યાં બિસ્કિટ વિતરણ, એ પછી જાગનાથ મહાદેવમાં મહાદેવની પૂજા અને આરતીનો પ્રોગ્રામ, એ પછી જગન્નાથ મહાદેવ અને એ પછી આપણા નગરદેવી ભદ્રકાળી માતાના દર્શને, એના પછી આંગણવાડીના નાના ભૂલકાઓને બેગ વિતરણનો કાર્યક્રમ, સગર્ભા બહેનો હોય એમને કીટ વિતરણનું કાર્યક્રમ, એ પછી વૃક્ષારોપણ, એક પેડ મા કા નામના જે નરેન્દ્ર મોદીનો જે નેમ છે એને, અને એ પછી જે લોકો જે રેશન કાર્ડમાં જે લોકોનો રેશન કાર્ડ અનાજ બંધ થયું એ લોકોને અનાજ પાછું ચાલુ કરવાનું કાર્યક્રમ, એવા અનેક વિવિધ કાર્યક્રમો કરીને અને સતત તમે આગળ મેડિકલ કેમ્પ અને આવા અનેક છાશ વિતરણ કેમ્પ, એવા અનેક કાર્યક્રમો બધા સંગઠનના સૌ લોકો અને ચૂંટાયેલી પાંખ અમારા બાપુનગરના પ્રમુખ અશોકભાઈ, પ્રભારી શ્રી ફલજીભાઈ અને હરીશભાઈ અને એમની આખી ટીમ સંગઠનની એને ચૂંટાયેલી પાંખ સૌ ચૂંટાયેલા પ્રતિનિધિઓએ આ ભેગા મળીને આજે કાર્યક્રમ કર્યું છે. એ કાર્યક્રમ બદલ એ લોકોને સૌને હું ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.